નમસ્કાર. વિડીયોમાં જોઈ શકો છો તમે કે આજે ઘણા ટાઈમે ખેતરે આવ્યો છું. જીરું જોરદાર છે, ચાર પાણી આપી દીધા છે અને જીરું પણ સરસ છે. આજે રજા હોવાના કારણે પાછો ફરીવાર મોકો મળ્યો ખેતરે આવવાનો, એટલે આનંદ અને લાવો લઈએ કે ખેતરે આવીએ એટલે કેવું મસ્ત સુંદર વાતાવરણ હોય, કેવી સુવાસ આવતી હોય, એરંડા હોય. તમે જોઈ શકો છો કે એરંડા પણ છે, જે વગર પિયતના એરંડા પણ સરસ છે. ચારે બાજુ તમે જોઈ શકો છો કે જીરું, એરંડા બહુ સરસ છે. અને જ્યારે પણ ખેતરે આવવાનો મોકો મળે એટલે આપણે એક વીડિયો બનાવીએ છીએ, જેથી કરીને આપણને પણ આનંદ મળે અને લોકો પણ આપણને જોઈ શકે. ખૂબ સરસ વાતાવરણ પણ છે, જીરું પણ સારું છે, આપણું ખેતર છે.